ભારતની દીકરીઓની જીતની અનોખી ઉજવણી અંકલેશ્વરમાં. ભારત મહિલા વર્લ્ડ કપ 2025માં ભારતીય વુમન્સ ટીમે ઇતિહાસ રચ્યો છે. દેશભરમાં ઉજવણીનો માહોલ છે અને અંકલેશ્વરનું અબાબિલ ફૂડ એન્ડ ડ્રિંક્સ પણ આ ખુશીમાં પાછળ નથી. આજે અબાબિલ ફૂડ એન્ડ ડ્રિંક્સ પર ખાસ 10 ટકાની ડિસ્કાઉન્ટ ઓફર રાખવામાં આવી હતી, જેમાં આસપાસના વિસ્તારોના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને સ્કીમનો ભરપૂર લાભ લીધો હતો. આ અવસર પર અબાબિલની જાણીતી special items helmet rice, traffic jam rice તથા અબાબિલ સ્પેશિયલ રાઈસ પર ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું. તે ઉપરાંત ડ્રાય આઇટમ્સમાં ચિકન ભરથા, પેપર મલાઈ ચિકન અને સિઝલર કેટેગરીમાં પણ 10 ટકાની ઓફરનો લાભ ગ્રાહકોને આપવામાં આવ્યો હતો. ગ્રાહકોના ચહેરા પર ખુશી સાથે આ ઉજવણી ખરેખર સ્વાદ અને દેશપ્રેમ બંનેનું સંમિશ્રણ બની રહી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।